વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 9ની વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી વિભાગ બીમાં પ્રકરણ નંબર 2 બહુપદીઓના દાખલાઓની સમજૂતી મેળવીશું. દાખલો પહેલો છે, જો એક્સ માઇનસ 1 એ 4 એક્સનો ઘન વત્તા 3 એક્સનો વર્ગ માઇનસ 4 એક્સ વત્તા કે નો અવયવ હોય તો કેની કિંમત શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક બહુપદી આપણને આપી છે અને એ બહુપદીનો અવયવ જે છે એ એક્સ માઇનસ 1 છે અને આપણે કેની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલાં જે છે અહીંયા આપણને આપ્યું છે કે એક્સ માઇનસ જે છે 1 એ આ જે બહુપદી આપણને આપી છે પી ઓફ એક્સનો અવયવ છે, એટલા માટે અહીંયા આપણે લખી શકીએ પી ઓફ 1 બરાબર 0, કારણ કે અવયવ પ્રમેયના આધારે આપણે લખી શકીએ કે જો એક્સ માઇનસ એ એ પી ઓફ એક્સનો અવયવ હોય તો પી ઓફ એ બરાબર 0 થાય. અહીંયા માઇનસ છે એટલા માટે આપણે પ્લસ 1 લખી શકીએ. હવે અહીંયા બહુપદી આપણને આપી છે, જ્યાં ધારી લઈએ પી ઓફ એક્સ, તો અહીંયા આપણે લખીશું પી ઓફ એક્સ બરાબર 4 એક્સનો ઘન વત્તા 3 એક્સનો વર્ગ માઇનસ 4 એક્સ વત્તા કે. આ બહુપદીની અંદર જ્યાં એક્સ હોય ત્યાં આપણે 1 મૂકવાનો છે, તો અહીંયા 1 મૂકી દઉં, અહીંયા 1 મૂકી દઉં, અહીંયા અને અહીંયા, એટલે જ્યાં એક્સ હોય ત્યાં આપણે 1 મૂકવાનો છે. હવે આગળનું આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા તમે જોઈ શકો છો પી ઓફ 1 બરાબર 0 છે, એટલે અહીંયા આપણે 0 મૂકી દઈએ. જોડે જોડે આપણે સાદુરૂપ આપણે આપી દઈએ. 1નો ઘન 1 થાય, 1નો વર્ગ 1 થશે. આ રીતે પી ઓફ 1ની કિંમત 0 મૂકી અને ઘન અને વર્ગ આપણે કર્યો. ત્યારબાદ આગળ સાદુરૂપ આપીએ તો અહીંયા તમે જોઈ શકો છો આ બેની વચ્ચે ગુણાકારનો સંબંધ છે, તો 4 એકા 4, 3 એકા 3 અને માઇનસ 4 એકા 4 આપણને મળશે. હવે અહીંયા આગળનું આપણે સાદુરૂપ આપીએ તો વત્તા 4 છે અને માઇનસ 4 છે, કેન્સલ થશે એટલે આપણને મળશે વત્તા 3 વત્તા કે. કેની કિંમત આપણે શોધવી હોય તો આ 3 આ બાજુ આવશે, નિશાની બદલાશે, સાઈડ ચેન્જ થાય એટલા માટે, તો પ્લસનું માઇનસ થશે, એટલે આપણને કેની કિંમત મળશે માઇનસ 3. આગળનો દાખલો છે, નીચે આપેલ દરેક બહુપદીનું શૂન્ય શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બે બહુપદી આપી છે અને આપણે એ બંને બહુપદીના શૂન્યો શોધવાના છે. તો આપણે જાણીએ છીએ કે બહુપદીનું શૂન્ય શોધવા માટે આપણે જે છે એ પી ઓફ ટી બરાબર 0 લેવાનું છે. અહીંયા ચલ ટીની બહુપદી છે એટલા માટે આપણે પી ઓફ ટી બરાબર 0 લઈશું.
હવે પી ઓફ ટીની કિંમત આપણને આપી છે પાય ટી વત્તા 7, અહીંયા મૂકી દઈએ આ રીતે. પછી આપણે ટીની કિંમત શોધવાની છે, તો 7 આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે, એટલે પાય ટી બરાબર માઇનસ 7. ટીની કિંમત શોધવી હોય તો આ પાય ગુણાકારમાં છે તો નીચે ભાગાકારમાં આવશે, તો આપણને મળશે ટી બરાબર માઇનસ 7 ભાગ્યા પાય. આ જે છે પહેલી બહુપદીનું શૂન્ય છે. તેવી જ રીતે બીજી બહુપદીનું શૂન્ય શોધવા માટે આપણે પી ઓફ એક્સ બરાબર 0 લઈશું, કારણ કે અહીંયા ચલ એક્સની બહુપદી છે એટલા માટે. હવે પી ઓફ એક્સની કિંમત આપણને આપી છે 2ના છેદમાં 3 એક્સ માઇનસ 5 ભાગ્યા 6, અહીંયા આપણે લખી દઈએ. હવે આપણે એક્સની કિંમત શોધવી હોય તો સૌપ્રથમ આ માઇનસ 5 ભાગ્યા 6 આ બાજુ આવશે, એની સાઈડ આપણે ચેન્જ કરીશું, નિશાની બદલાશે, માઇનસ છે તો પ્લસ થઈ જશે. હવે એક્સની કિંમત શોધવી હોય તો આ 2 ગુણાકારમાં છે તો નીચે ભાગાકારમાં જશે અને 3 અહીંયા ભાગાકારમાં છે તો ઉપર ગુણાકારમાં જશે, એટલે આપણને મળશે એક્સ બરાબર 5 ગુણ્યા 3 ભાગાકારમાં 6 ગુણ્યા 2. આગળ એનું આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા તમે જોઈ શકો છો અંશમાં 3 દૂની 6 આપણે એના ભાગ પાડી શકીએ, 3 દૂની 6. હવે છેદની અંદર 2 અને 2 છે તો બેનો ગુણાકાર થશે, 2 દૂની 4, તો આપણને મળશે 5ના છેદમાં 4. તો આ રીતે આપણને બંને બહુપદીના શૂન્યો શોધી શકીએ. આગળનો દાખલો છે બહુપદી પી ઓફ એક્સ બરાબર 10 એક્સ માઇનસ 4 એક્સનો વર્ગ માઇનસ 3 માટે પી ઓફ 1 અને પી ઓફ માઇનસ 2 શોધો. વિદ્યાર્થી મિત્રો, આપણે એક બહુપદી આપણને આપી છે અને આપણે એ બહુપદીની પી ઓફ 1 આગળ કિંમત આપણે શોધવાની છે. તો સૌપ્રથમ આપણે પી ઓફ 1 શોધવા હોય તો જ્યાં એક્સ હોય ત્યાં આપણે 1 મૂકી દઈએ, અહીંયા 1 મૂકી દઈએ, અહીંયા 1 ને અહીંયા 1 મૂકી દઈએ. અહીંયા એક્સનો વર્ગ છે એટલા માટે આપણે 1નો વર્ગ કરીશું. કિંમત મૂક્યા પછી એનું આગળ આપણે સાદુરૂપ આપીએ તો 10 ગુણ્યા 1 10 થશે અને 1નો વર્ગ 1 થાય અને અહીંયા 1 આવે એટલે 4 ગુણ્યા 1 4 એકા 4 થશે. આગળ એનું આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા તમે જોઈ શકો છો નિશાની બંનેની સરખી છે, માઇનસ 4 માઇનસ 3 તો માઇનસ 7 થશે, 10 માઇનસ 7 બાદબાકી થશે તો આપણને મળશે 3. તો આ રીતે આપણને પી ઓફ 1ની કિંમત 3 મળે છે. હવે પી ઓફ માઇનસ 2ની કિંમત શોધવી હોય તો જ્યાં એક્સ છે ત્યાં માઇનસ 2 મૂકી દઈએ આ રીતે, માઇનસ 2 માઇનસ 2 અને માઇનસ 2. કિંમત મૂક્યા પછી એનું આપણે સાદુરૂપ આપીએ તો સૌપ્રથમ આ બેનો ગુણાકાર થશે, 10 ગુણ્યા માઇનસ 2, 10 દૂની 20, માઇનસ 20 થશે. અહીંયા તમે જોઈ શકો છો માઇનસ 2નો વર્ગ 4 થાય માઇનસ 2નો વર્ગ 4 થશે. આ રીતે હજુ આગળ સાદુરૂપ આપીએ તો આ બેની વચ્ચે ગુણાકારનો સંબંધ છે, 4 ગુણ્યા 4 16 થશે, એટલે આપણને મળશે માઇનસ 20 માઇનસ 16 અને માઇનસ 3. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ત્રણ સંખ્યા પણ આપી છે, ત્રણે ત્રણ નિશાની સરખી છે, માઇનસ છે. નિશાની સરખી હોય તો સરવાળો થાય, તો આપણે ત્રણે ત્રણ સરવાળો કરી દઈએ તો આપણને મળશે 39, પરંતુ માઇનસ નિશાની મૂકવી પડશે. તો આ રીતે આપણને પી ઓફ માઇનસ 2ની કિંમત મળે છે માઇનસ 39. આગળનો દાખલો છે, દર્શાવો કે એક્સ વત્તા 3 એ 69 વત્તા 11 એક્સ માઇનસ એક્સનો વર્ગ વત્તા એક્સનો ઘનનો અવયવ છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક્સ વત્તા 3 જે છે એ આપેલ બહુપદીનો અવયવ છે એવું આપણે બતાવવાનું છે. તો શું કરીશું આપણે? સૌપ્રથમ અહીંયા આપણે જે એક્સ વત્તા 3 જે છે એને બરાબર 0 કહી દઈએ અને આપણે એક્સની કિંમત શોધી કાઢીએ. 3 આ બાજુ આવશે તો 3 જે છે એ માઇનસ થઈ જશે. હવે આ જે બહુપદી આપણને આપી છે એને ધારી લઈએ કે ભાઈ પી ઓફ એક્સ, આ રીતે એને આપણે પી ઓફ એક્સ કહી દઈએ અને જ્યાં એક્સ હોય ત્યાં માઇનસ 3 મૂકી દઈએ. અહીંયા માઇનસ 3 મૂકી દઈએ, જ્યાં એક્સ હોય ત્યાં બધે આપણે માઇનસ 3 મૂકવાના છે. પછી કિંમત મૂક્યા પછી એનું આપણે સાદુરૂપ આપીશું. તો અહીંયા તમે જોઈ શકો છો 11, આ બેની વચ્ચે ગુણાકારનો સંબંધ છે, એટલે 11 ગુણ્યા 3 11 તરી 33 થશે, પ્લસ માઇનસ માઇનસ 33 થશે. અહીંયા તમે જોઈ શકો છો માઇનસ 3નો વર્ગ છે તો 9 થાય. અહીંયા માઇનસ 3નો ઘન છે તો માઇનસ 27 થશે. તો આ રીતે આપણે લખી શકીએ 11 તરી 33 માઇનસ પ્લસ માઇનસ માઇનસ 3નો વર્ગ 3 થશે, પણ નિશાની માઇનસ છે એટલા માટે માઇનસ મૂકીશું. અહીંયા માઇનસ 3નો ઘન માઇનસ 27 થશે એટલે માઇનસ 27 અને પ્લસ છે એટલે માઇનસ આપણને મળશે. આગળ આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા તમે જોઈ શકો છો પહેલાં બે પદો જે છે 69 માઇનસ 33, નિશાની બેની અલગ અલગ છે, બાદબાકી થશે. 69માંથી 33 જાય તો આપણને મળશે 36. છેલ્લા બે પદોની નિશાની સરખી છે, માઇનસ છે, તો નિશાની સરખી હોય તો સરવાળો થશે 27 અને 9 માઇનસ 36. આગળ સાદુરૂપ આપીએ, 36 પ્લસ છે અને 36 માઇનસ છે, નિશાની અલગ અલગ બાદબાકી થાય, 36 માઇનસ 36 એટલે 0. તો આ રીતે આપણને જે અવયવ આપ્યો હતો એની આપણી એક્સની કિંમત મૂકી તો આપણને જવાબ 0 મળે છે. જો જવાબ 0 મળે તો આપણે કહી શકીએ કે એક્સ વત્તા 3 જે છે એ આપેલ બહુપદીનો અવયવ છે. અને જો જવાબ 0 ન મળે તો આપણે એવું કહી શકીએ કે આપેલ અવયવ જે છે એ આપેલ બહુપદીનો અવયવ નથી. તો અહીંયા આપણે 0 જવાબ મળે છે એટલા માટે આપણે લખી શકીએ એક્સ વત્તા 3 જે છે એ આપેલ બહુપદીનો અવયવ છે.
આગળનો દાખલો છે, એમની કઈ કિંમત માટે એક્સનો ઘન માઇનસ 2 m x square plus 16 ને એક્સ વત્તા 2 વડે ભાગી શકાય છે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એમની કિંમત શોધવાની છે. એવી આપણને કિંમત મળશે કે જેથી કરીને આ બહુપદીને આપણે એક્સ વત્તા 2 વડે ભાગી શકીએ. તો અહીંયા આપણે આ એક્સ વત્તા 2 વડે ભાગી શકીએ એટલા માટે એક્સ વત્તા 2 જે છે એ આપેલ બહુપદીનો અવયવ છે. એટલા માટે અહીંયા આપણે એક્સ વત્તા 2 બરાબર 0 લઈ લઈએ અને 2ની કિંમત આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે, એટલે આપણને એક્સની કિંમત માઇનસ 2 મળશે. આજે વિદ્યાર્થી મિત્રો, અહીં એક્સ વત્તા 2 જે છે એ આપેલ બહુપદીનો અવયવ છે, એટલા માટે આપણે લખી શકીએ પી ઓફ માઇનસ 2 બરાબર 0, કારણ કે આ બહુપદીની અંદર આપણે એક્સની કિંમત માઇનસ 2 મૂકીશું તો આપણને એનો જવાબ 0 મળશે. અહીંયા પ્લસ 2 છે એટલા માટે આપણે માઇનસ 2 મૂકી શકીએ. હવે આ જે બહુપદી આપણને આપી છે એને લખી શકીએ આપણે પી ઓફ એક્સ બરાબર કરીને આ રીતે. પછી આપણે એક્સની કિંમત માઇનસ 2 મૂકવાની છે, તો અહીંયા માઇનસ 2, માઇનસ 2 અને માઇનસ 2 મૂકી દઈએ. આ રીતે કિંમત મૂક્યા પછી એનું આગળ આપણે સાદુરૂપ આપીએ. આગળ એનું આપણે સાદુરૂપ આપીએ તો પી ઓફ માઇનસ 2ની કિંમત આપણે 0 મૂકી દઈએ. માઇનસ 2નો ઘન માઇનસ 8 થશે, માઇનસ ટુ એમના માઇનસ ટુ એમ અને માઇનસ 2નો વર્ગ 4 થશે. Minus 2 into minus 2, minus minus plus, એટલે 2નો વર્ગ 4 વત્તા 16. આગળ અહીંયા તમે જોઈ શકો છો, આ માઇનસ 8 છે અને વત્તા 16 છે, નિશાની અલગ અલગ, બાદબાકી થાય. 16માંથી 8 જાય તો આપણને 8 મળશે અને આપણે આ બેનો કરી દઈશું ગુણાકાર, 4 દૂની 8 એમ. આપણે એમની કિંમત શોધવી છે તો માઇનસ 8 એમ આ બાજુ આવશે તો પ્લસ થઈ જશે, એટલે 8 એમ બરાબર 8 અને આ 8 જે છે ગુણાકારમાં નીચે ભાગાકારમાં જાય, 8 ભાગ્યા 8 એટલે આપણને મળશે 1. તો આ રીતે આપણને એમની કિંમત 1 મળે.